હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું અળવીના પાનનો navo nasto. અળવીના પાનમાંથી તમે patra તો ઘણીવાર બનાવ્યા હશે. વારંવાર અળવીના પાનના patra ખાઈને કંટાળ્યા હોય તો અળવીના પાનનો આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે તમે અળવીના પાનના patra ખાવાનું પણ ભૂલી જશો. કોઈ પણ તૈયારી વગર માત્ર દસ જ મિનિટમાં આ અળવીના પાનનો નાસ્તો તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસિપીની શરૂઆત કરીએ. તેના માટે મેં અળવીના જે કુમળા પાન આવે છે તે પાંચ નંગ જેટલા પાન લીધા છે. તેને સરસ ધોઈ અને કોરા કરી લેવાના છે. જે આ નાના પાન આવે છે તે જ આપણે લેવાના છે, તેનાથી નાસ્તો છે તે સરસ તૈયાર થાય છે. હવે આપણે પાનને જે ઉપરની વચ્ચેની જાડી દાંડી હોય છે તેને કાઢી લેવાની છે. આ રીતે આપણે ફોલ્ડ કરી અને ચાકુ ચાકુ લઈ અને આ રીતે તેને કાઢી લેશું. આ રીતે કટ કરી લેવાનું છે. પછી કોઈ જાડી દાંડી હોય તેમાં પાનમાં તો તે પણ આપણે કટ કરી લેવાની છે. જો તમે જોઈ શકો છો કે આ રીતે વચ્ચેથી કટ આપી દીધું છે પાનને આપણે, અને આ જાડી દાંડી છે તેને પણ આપણે કાઢી લેશું. પછી આ રીતે તેને ફોલ્ડ કરી લેવાના છે પાનને. પાન સરસ રીતે ફોલ્ડ થઈ જાય એટલે ચાકુની મદદથી આ રીતે વચ્ચેથી કાપો આપી દેવાનો છે અને પછી એને ઝીણા ઝીણા આ રીતે કટ કરી લેશું. આ રીતે આપણે પાનને કટ કરી લેવાના છે. આ રીતે હું બધા જ પાનને કટ કરી લઈશ. મેં બધા જ પાનને આ રીતે સમારી લીધા છે. હવે આપણે એક બાઉલ લઈ લેવાનું છે, તેમાં બધા જ અળવીના પાન એડ કરી દેવાના છે. તેની સાથે મેં બે નંગ જેટલી ડુંગળી લીધી છે, તે પણ લાંબી સમારી લીધી છે, તેને પણ એડ કરી દઈશું. સાથે આપણે ધાણા એડ કરીશું. એક ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, તેને પણ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલા મરી પાવડર એડ કરીશું. પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. અળવીના પાનથી ગળામાં થોડી ખરાશ આવતી હોય છે, તેના હિસાબે મેં બે ચમચી જેટલું આંબલીનું પાણી લીધું છે. તે પાણી તમારી પાસે ન હોય તો તમારે લીંબુનો રસ એડ કરી દેવાનો અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. દસ મિનિટ માટે આપણે તેને રેસ્ટ પર મૂકીશું. દસ મિનિટ પછી બધું સરસ રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે જોઈતા પ્રમાણમાં તેમાં ચણાનો લોટ એડ કરવાનો છે. આ રીતે થોડો થોડો લોટ એડ કરતો જવાનો છે અને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે. મને થોડો લોટ ઓછો લાગે છે તો મેં થોડો એવો લોટ એડ કરીશ હજી. ટોટલ મેં એક કપ જેટલો લોટ એડ કર્યો છે. સાથે થોડું થોડું પાણી એડ કરીને સરસ એવું બેટર તૈયાર કરી લેવાનું છે. બેટર થોડું થીક લાગે છે તો થોડું એવું પાણી એડ કરીને આપણે હજી મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં પિંચ એવો સોડા એડ કરવાનો છે. એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને સરસ રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. આપણું સરસ મજાનું નાસ્તાનું બેટર તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું બેટર આપણે રાખવાનું છે.
આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે તેમાંથી આ રીતે થોડું પોર્શન લઈ અને આ રીતે શેપ આપી દેવાનો છે. ગરમ તેલમાં તેને તળી લેવાનું છે. બધો જ નાસ્તો આપણે તેલમાં એડ કરી દેવાનો છે આ રીતે એક પછી એક, અને એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેશું. અત્યારે મેં આ નાસ્તાને શેલો ફ્રાય કર્યો છે, પણ તેને તમે તેને ડીપ ફ્રાય અથવા તો અપ્પે પેનમાં પણ બનાવી શકો છો. એક બાજુ સરસ થઈ ગયું છે. હવે આપણે તેને ટર્ન કરી લેશું અને બીજી બાજુ પણ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી થવા દેવાનું છે. બંને બાજુ આગળ પાછળ કરતા જવાનું છે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાનું છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. આપણો અળવીના પાનનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ નાસ્તાને તમે સવારે ચા સાથે પણ ખાઈ શકો છો. શિયાળામાં જો આવો નાસ્તો મળી જાય તો બીજું કંઈ જ ન જોઈએ, એટલો સરસ ટેસ્ટી નાસ્તો તૈયાર થાય છે. જો હું તમને નજીકથી પણ બતાવું, ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સુપર સોફ્ટ નાસ્તો તૈયાર થાય છે. જો અળવીના પાનનો આ નાસ્તો ક્યારેય તમે ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. મેં અત્યારે તેને સોસ સાથે સર્વ કર્યો છે, તમે તેને ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો. Thanks for watching.